જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે, તમે કંઈક અલગ પ્રસાદી બનાવવાનું વિચારી રહ્યા હોય તો તમે આ નાગરવેલના પાનની પ્રસાદી બનાવી શકો છો, જે ખૂબ જ સ્વાદિષ્ટ એવી બને છે અને બાળકો મોટા બધાને ખૂબ જ ભાવે એવી બને છે. તો એકદમ યુનિક આ પ્રસાદી છે. તો આ પ્રસાદીની આપણે રેસીપી જોવાની છે. તો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આપણે આ નાગરવેલના પાનની પ્રસાદની રેસીપી જોઈએ. નાગરવેલના પાનનો પ્રસાદ બનાવવા માટે મેં અહીં અવડી સાઇઝના બાર નંગ નાગરવેલના પાન લીધા છે. તો મેં એને સારી રીતે વોશ કરી લીધા છે અને લૂછી લીધા છે. તો હવે આનું આપણે એકદમ ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. તો પહેલાં તેનું આપણે કટિંગ કરી લઈએ. અહીં મેં આ પાંચ પાન લીધા છે, તેને આ રીતે ફોલ્ડ કરી આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે અને કાતરથી એકદમ ઝીણું ઝીણું આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે હું બધા પાનનું કટિંગ કરી લઈશ. અહીં મેં બધા પાનનું આ રીતે કટિંગ કરી લીધું છે. હવે તેની અંદર આપણે અહીંયા તૂટી ફૂટી એડ કરવાની છે. તો મેં યલો અને રેડ બે કલરની લીધી છે, તે અડધી વાટકી જેટલી હું એડ કરું છું, તે એડ કરવાની છે. અને એક વાટકી આ લીલું ટોપરું લેવાનું છે, શ્રીફળનું લીલું લેવાનું છે, સુકલ નથી લેવાનું. લીલું હશે તો જ સારો ટેસ્ટ આવશે, તે એડ કરવાનું છે. અને સ્વાદ મુજબ તમારે સાકર અથવા દળેલી ખાંડ એડ કરવાની છે. મેં દળેલી સાકર લીધી છે, તો હું એક ચમચી એડ કરું છું. તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો, જેવું ગળું ભાવતું હોય તે પ્રમાણે એડ કરવાની છે. તો અહીં હું આ એડ કરી રહી છું. હવે આને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની છે. તો આપણી આ પ્રસાદી રેડી થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી આ નાગરવેલના પાનની પ્રસાદી. તો એકદમ સ્વાદિષ્ટ અને એકદમ યુનિક એવી આ પ્રસાદી બને છે. તો તમે પણ જરૂરથી આ પ્રસાદી બનાવજો, એકદમ ઝટપટ બની જાય એવી છે. તો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક અને શેર કરો અને અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.